કહેવાય છે કે જે પાંડવ કાળ હતો, જે મહાભારતનો કાળ હતો, ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોની જે કથાઓ આપણે સાંભળી છે, એ સમયે પાંડવોને પણ વનવાસ આપવામાં આવ્યો હતો અને ભારતના જુદા જુદા વિસ્તારોમાં તેઓએ પરિભ્રમણ કર્યું હતું. ત્યારે એવા જ એક વિસ્તારમાં, એટલે કે આપણા તળાજામાં શેત્રુંજી નદીના કાંઠે આવી અને પાંડવોએ વસવાટ કર્યો હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મંદિરનો ઇતિહાસ એવો છે કે પાંચે પાંચ પાંડવો દ્વારા જુદા જુદા શિવલિંગોની સ્થાપના કરવામાં આવી છે. આવા પાંચ શિવલિંગોની સ્થાપનાના લીધે આ મંદિર પંચનાથ મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. પંચનાથ મહાદેવ જે કહેવાય છે એમની પાછળનું કારણ એવું છે કે જે પાંચ પાંડવો હતા તેમણે પોતાના વરદ હસ્તે આ મંદિરની સ્થાપના કરી હતી, આ શિવલિંગોની સ્થાપના કરી અને તેમણે સ્વયં પોતાના હાથોથી આ પાંચે પાંચ શિવલિંગોની પૂજા કરી હતી. તેમણે મહાદેવને રાજી કરવા માટે તેમણે પોતાનું જે તપ હતું, ભક્તિ હતી, એ મહાદેવના ચરણોમાં અર્પણ કરી હતી. ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ પંચનાથ મહાદેવને તળાજા અને આજુબાજુના લોકો નમતા આવ્યા છે. આ મંદિરનું અનેક ગણું મહાત્મ્ય અત્યારે જોવા મળી રહ્યું છે.